નકલી ઈડી કેસમાં આ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતાની નિષ્ફળતાઓને ઢાકવા માટે ટ્વિટર ઉપર ટ્વિટર ટ્વિટર રમીને આમ આદમી પાર્ટીને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ ગૃહમંત્રીની ટ્વીટ પછી ત્યાંના એસપી ને તાત્કાલિક આત્મજ્ઞાન થાય છે અને દસ દિવસ પહેલા એમને જે આપેલું સ્ટેટમેન્ટ છે એની જગ્યાએ સ્ટેટમેન્ટ બદલે છે અને આમ આદમી પાર્ટી ના નેતા છે ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજભાઈ સોરઠિયા ની વાતનો ઉલ્લેખ કરે છે કેમ દસ દિવસ પછી જ ગૃહમંત્રીની ટ્વીટ પછી અને એના ફોન પછી તમને આત્મજ્ઞાન થયું પણ મહત્વનો મુદ્દો તો એ છે કે આ રાજ્યની અંદર ચડે ચોક બળત્કારો થાય છે આ રાજ્યની અંદર ડ્રગ્સ વેચાઈ રહ્યું છે આ રાજ્યની અંદર આવા નકલી કચેરીઓ નકલી અધિકારીઓની ભરમાર છે આ તમામ વસ્તુઓ એટલા માટે ચાલી રહી છે કે આ તમામ લોકોના હપ્તા આ ગુજરાતની ભાજપ સરકાર અને ગૃહમંત્રી સુધી પહોંચતા હોય તો જ ચાલે બાકી કોઈ પણ ચોરી ન શકે એટલી તો તાકાત છે ગૃહમંત્રીને પૈસા મળે છે એટલે બધા બધું ચાલવા દે છે જે લોકો સાથે એને હપ્તામાં વાંધો પડે છે એને એ લોકો ધરપકડ કરે છે અને ધરપકડ કર્યા પછી પોતાની નિષ્ફળતાઓને ઢાંકવા માટે બીજા વ્યક્તિઓ બીજી પાર્ટીઓ ટાર્ગેટ કરવાનું કામ કરે છે ત્યારે માનની ગોપાલભાઈ ઇટાલિયા એ પણ કીધું છે કે હું ટ્વિટર ટ્વિટર શું કામ રમવું જોઈએ આવો ને આપણે ડિબેટ કરીએ તો શું કામ ગૃહમંત્રી હર્ષ સંઘવી ડિબેટ માટે તૈયાર નથી થતા તૈયાર થઈ જાવ તમને એવું લાગતું હોય કે આમાં આમ આદમી પાર્ટીનો હાથ છે આમાં આ વ્યક્તિનો હાથ છે તો ડિબેટ કરો ખુલ્લા પાડો બદનામ કરો તમને તો તક મળી છે તમને તો મોકો મળ્યો છે તો આ મોકો તમે શું કામ નથી ઝડપતા તમે મોકો નહીં ઝડપો તો એનો મતલબ તો એવો જ છે કે તમે ખોટા છો તમે ખાલી આક્ષેપ કરીને બાળકોની જેમ ટ્વિટર ઉપર ટ્વિટર ટ્વિટર રમીને પછી જતા રહ્યો છો એટલે મારી નમ્ર અપીલ છે માનનીય ગૃહમંત્રીને કે ગોપાલભાઈ ઇટાલિયાએ આપને જે ચેલેન્જ આપી છે ચેલેન્જને સ્વીકારી અને આપ પધારો અને આપને મોકો મળ્યો છે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો આમ આદમી પાર્ટીના નેતાઓને બદનામ કરવાનો તો આવો અવસર જવા ન દેવાય એવી મારી હર્ષભાઈ સંઘવી સંઘવીને નમ્ર અપીલ છે આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી